શ્રી ગણેશાય નમઃ. ઋષિઓ બોલ્યા, હે મહાભાગ્યશાળી અને વ્યાસ શિષ્ય સૂત, તમને વારંવાર અમારા ભાવથી નમસ્કાર છે. તમે અમને પરમ હિતકારી અદ્ભુત શિવકથા સંભળાવી છે. હવે તમે કૃપા કરી અમને બ્રહ્મા નારદના સંવાદને અનુસરી શિવપૂજનનો વિધિ કહો, જે કરવાથી ભગવાન શિવ સંતુષ્ટ પ્રસન્ન થાય. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર સર્વ નિરંતર શિવપૂજા કરે છે, તે કેવી રીતે કરવી? તમે જે રીતે વ્યાસના મુખે સાંભળ્યું હોય તે પ્રકારે કહો. સૂત મુનિ તેમના પ્રશ્નોને અનુસરી બોલ્યા, હે મુનીશ્વરો, તમે મને અતિ ગોપનીય વસ્તુ પૂછી છે, તો પણ મેં જેવું સાંભળ્યું છે તે મારી બુદ્ધિ અનુસાર સર્વ તમને જણાવું છું. તમારા જેવો જ પ્રશ્ન પહેલાં વ્યાસ મુનિએ સનતકુમારને કર્યો હતો અને તેમણે જે વૃત્તાંત કહ્યું હતું તે ઉપમન્યુએ પણ સાંભળ્યું હતું. સનતકુમાર પાસેથી વ્યાસે શિવપૂજન વગેરે સંબંધિત જે કાંઈ સાંભળ્યું હતું તે સર્વ ક્રમવાર મને જણાવ્યું હતું અને આ જ વિષય અંગે ઉપમન્યુ પાસેથી ભગવાન શ્રીકૃષ્ણએ સાંભળ્યું હતું. તો પણ અગાઉ બ્રહ્માએ નારદને જે વૃત્તાંત કહ્યું હતું તે જ હું તમને કહું છું. બ્રહ્મા બોલ્યા, હે નારદ, લિંગ પૂજનનો વિધિ ઘણો છે, પરંતુ સંક્ષેપમાં કહું છું. સૌપ્રથમ ભગવાન શંકરના સનાતન અને સુખ સ્વરૂપ ભક્તિપૂર્વક પૂજન કરવું. એથી સર્વ કામનાઓ ફળશે. પ્રાતકાળે બ્રહ્મમુહૂર્તમાં ઉઠી ગુરુ અને મહાદેવનું સ્મરણ કરી તીર્થોનું ચિંતન કરી પછી ભગવાન વિષ્ણુનું ધ્યાન કરવું. પછી મારું, દેવતાઓ અને મુનિઓ વગેરેનું સ્મરણ કરી શિવનામના સ્તોત્રનો પાઠ કરતા ભગવાન શંકરનું વિધિપૂર્વક નામ લેવું. તે પછી શય્યામાંથી ઊભા થઈ દક્ષિણ દિશા તરફ જોઈ એકાંતમાં મળત્યાગ કરવો. દેશકાળને અનુસરી મંત્ર સ્નાન પણ ઉચિત છે. સ્નાન કરી રહ્યા પછી આચમન કરી ધોયેલું સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવું. રમણીય એકાંત સ્થળમાં બેસી એકાગ્રતાથી સંધ્યાવંદન કરવા. એ વિધિ યથાયોગ્ય કર્યા પછી મનને સ્થિર કરી દેવમંદિરમાં પ્રવેશી ભક્તે પૂજા વિધિનો આરંભ કરવો. પૂજા સ્થળે સર્વ પૂજન સામગ્રી લઈ સુંદર આસન પર બેસવું. પ્રથમ ન્યાસ વગેરે કરી ક્રમથી મહાદેવની પૂજન કરવું. પૂજન કરવા બેસો ત્યારે શિવની પૂજા કરતા પહેલાં ગણપતિ, દ્વારપાળ અને દિક્પાલની પૂજા કરવી. ત્યારબાદ શિવ માટે પીઠસ્થાનની, સિંહાસનની કલ્પના કરવી અથવા અષ્ટદળ કમળ બનાવી પૂજાની સામગ્રી પાસે બેસી ભગવાન શિવને આસન પર બેસાડી ત્રણ આચમન કરી હાથ ધોઈ ત્રણ પ્રાણાયામ કરવા. કુંભક પ્રાણાયામ કરતી વખતે ત્રિનેત્રધારી ભગવાન શંકરનું આ રીતે ધ્યાન ધરવું, જેને પાંચ મુખ અને 10 હાથ છે, શુદ્ધ સ્ફટિક સમાન ઉજ્જવળ જેની કાંતિ છે, જેમણે સર્વ આભૂષણો અંગે ધારણ કર્યા છે તથા વ્યાઘચર્મ પહેર્યું છે. આમ કહીને ધ્યાન કરી સદાય માટે પોતાના પાપો બળી નાખવા. પછી મહાદેવને આસન પરથી ઉઠાડી તેમનું પૂજન કરવું. શરીર શુદ્ધિ કર્યા પછી મૂળ મંત્ર ઓમ નમઃ શિવાયથી ન્યાસ કરવા અથવા પ્રણવથી જ ન્યાસ કરવો. હૃદયમાં ઓમ અદ્યેત્યાદિ રૂપથી સંકલ્પનો પ્રયોગ કર્યા બાદ પૂજન શરૂ કરવું. પાદ્ય, અર્ઘ્ય અને આચમન માટેના પાત્રો તૈયાર રાખવા. શુભ મનુષ્યએ ભિન્ન ભિન્ન પ્રકારના નવ કળશની સ્થાપના કરવી. તે કળશોને દર્ભથી ઢાંકી તેમાં સ્વચ્છ જળ ભરવું. પછી કુશથી જળ લઈ તે સર્વનું પ્રોક્ષણ કરવું. પછી પ્રણવ મંત્રના ઉચ્ચાર કરી દ્રવ્યોને તપાસી લઈ તેમાં નાખવા. પાદ્ય માટે સુગંધીવાળા અને ચંદન તૈયાર કરવા. આચમનમાં પાત્રમાં જાયફળ, ચમેલીના ફૂલ, કપૂર, વડનું મૂળ તથા તમાલ વગેરેનું ચૂર્ણ નાખવું. સાથે સાથે ઇલાયચી અને ચંદનને સર્વ પાત્રોમાં નાખવા. ત્યારબાદ ભગવાન શંકરની બાજુમાં નંદીનું પૂજન કરવું. ત્યારબાદ ગંધ, ધૂપ તથા અનેક જાતના દીપોથી શિવનું પૂજન કરવું. પછી શિવલિંગને શુદ્ધ કરી આરંભમાં પ્રણવયુક્ત અને અંતમાં નમઃ પદ વાળા મંત્રોથી અને ઓમકારથી સ્વસ્તિક અને પદ્માસનની કલ્પના કરવી. તેના પૂર્વ દિશામાં સાક્ષાત અણિમામય અક્ષરની, દક્ષિણે લઘિમાની, પશ્ચિમમાં મહિમાની, ઉત્તર દિશામાં પાંખડી રૂપે પ્રાપ્તિની, અગ્નિ ખૂણામાં પરાક્રમીની, નૈઋત્ય ખૂણામાં પાંખડી તરીકે ઈશિત્વીની, વાયવ્યમાં વશિત્વીની અને ઈશાન ખૂણામાં સર્વજ્ઞાનપણીની કલ્પના કરવી. આવી કમળની કણિકા સોમ કહેવાય છે. સોમની નીચે સૂર્યની, તેની નીચે અગ્નિની અને તેના નીચે ધર્મ વગેરેની સ્થાપના ક્રમથી શંકરના બાજુમાં કલ્પના કરવી. અવ્યાકાદિની ચારે દિશામાં અને સોમના અંતમાં ત્રણ ગુણ સત્વ, રજ અને તમ કલ્પવા. પછી સદાજાત પ્રભ્યતિ એ મંત્રથી મહાદેવનું આહ્વાન કરી પછી ઓમ વામદેવાય નમઃ ઇત્યાદિ મંત્રથી તેમને આસન પર બેસાડવા. પછી રુદ્રગાયથી ઈષ્ટદેવનું સમીપણું કરી અધોરભ્યમ એ મંત્રથી તેમને ત્યાં રોકવા. પછી ઈશાના સર્વવિધાના એ મંત્રથી તેમનું પૂજન કરવું તથા પાદ્ય, આચમન અને અર્ઘ્ય આપવા. તે પછી ગંધ અને ચંદન મિશ્ર કરેલા જળથી વિધિપૂર્વક રુદ્રને સ્નાન કરાવવું. બાદ પંચગવ્ય તૈયાર કરી તે પાંચ દ્રવ્યો એક પાત્રમાં લઈ પ્રણવોચ્ચાર શંકરને સ્નાન કરાવવું. તેમજ પવિત્ર દ્રવ્યોથી પૂજા કરી ઓમકાર મંત્રના ઉચ્ચારપૂર્વક તેમના પર અભિષેક કરવો. પછી પવિત્ર જળપાત્રોમાં શુદ્ધ વસ્ત્રથી ગાળેલા જળ તેમાં મંત્રોચ્ચારપૂર્વક રેડવું. જ્યાં સુધી ઈષ્ટદેવને ચંદન ન ચડાવાય ત્યાં સુધી તે પાણી રાખી મૂકવું. તે પછી સુંદર અખંડ અક્ષત વડે ભગવાન શંકરનું ઉમળકાથી પૂજન કરવું. પછી કુશ, અગેળો, કપૂર, ચમેલી, ચંપો, ગુલાબ, સફેદ કરેણ, માલતી, જુઈ તથા કમળના ફૂલ વડે પૂજન કરી પરમેશ્વર પર જળધારા કરવી. એમાં જુદા જુદા પાત્રો અને જુદા જુદા દ્રવ્યો મહેશ્વરને નવડાવવા. આ દરેક પ્રકારની પૂજા મંત્રોચ્ચાર સાથે કરવી, કારણ કે આથી દરેક ક્રિયા બધાય ફળોને આપે છે. હે પુત્ર, હવે હું સર્વસિદ્ધિના દાતા તે મંત્ર વિશે ટૂંકમાં કહું છું. જે મંત્ર ભણ્યા કે કંઠસ્થ થાય તે મંત્ર રુદ્રસૂક્ત, નીલસૂક્ત તથા શુક્લ યજુર્વેદના ઉત્તમ મંત્રોથી, હોતાર તે યજુર્વેદના મંત્રથી, શુભ અથર્વશીર્ષના મંત્રોથી, રુદ્રમંત્ર તથા નીલરુદ્ર મંત્રથી, પુરુષ સૂક્ત સાથે મૃત્યુંજય મંત્રથી, શ્રી સૂક્તથી, અનુભદ્રા ઇત્યાદિ શાંતિ મંત્રથી, શાંતિ સંબંધી અને મંત્રોથી, અરુણ અને અરુણ મંત્રોથી, ત્રય મંત્રથી તેમજ પંચાક્ષર મંત્રથી શિવ પૂજા કરવી. એ પ્રકારે વૈદિક મંત્રો કે નામ મંત્રોથી મહાદેવ પર 1000 જળધારાઓ કરવી. 101 જળધારાઓ પણ કરી શકાય. ત્યારબાદ ચંદન, પુષ્પ વગેરે શિવ પર ચડાવવા અને તાંબુલ વગેરે મુખવાસ પ્રણવ મંત્ર ભણીને અર્પણ કરવા. તે પછી સ્ફટિક મણિ સમાન નિર્મળ, અવિનાશી, આદિ, મધ્ય અને અંતરહિત તથા સર્વ પ્રકારના રોગીઓ માટે ઔષધરૂપ શિવતત્વ નામથી પ્રસિદ્ધ અને શિવલિંગ સ્વરૂપે રહેલા તે દેવને લિંગના મસ્તક પર ઓમકાર મંત્રથી પૂજવા. ધૂપ, દીપ, નૈવેદ્ય, તાંબુલ, આરતી, પ્રાર્થના, સ્તોત્રો અને સ્તુતિઓથી તેમને નમસ્કાર કરવા. પછી અર્ઘ્ય આપી તેમના ચરણોમાં પુષ્પાંજલિ અર્પણ કરવી. સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી પરમેશ્વર શિવની આરાધના કરવી. હાથમાં પુષ્પ લઈ ઊભા થઈ બે હાથ જોડી નીચે મંત્રો સર્વેશ્વર શંકરની પુનઃ પ્રાર્થના કરવી. હે શંકર, જાણે કે અજાણે મેં આપના જપ કર્યા હોય, પૂજન કર્યા હોય તો તે આપની કૃપાથી સત્ય થાઓ એમ કહી ભગવાન શિવના પર હર્ષપૂર્વક પુષ્પો ચડાવવા. ત્યારબાદ સ્વસ્તિ વાચન કરી તેમના આશીર્વાદ લેવા. પછી શિવ પર માર્જન, તે પછી નમસ્કાર કરી ક્ષમા પ્રાર્થના કરતા પુનરાગમન માટે વિસર્જન કરવું. તે પછી સંપૂર્ણ ભાવયુક્ત થઈ ફરી શંકરને પ્રાર્થના કરવી. જન્મે જન્મે શિવે મારી ભક્તિ હો, શિવમાં મારી ભક્તિ હો, શિવમાં મારી ભક્તિ હો, મારે તમારા સિવાય બીજું કાંઈ શરણ નથી. એ રીતે પ્રાર્થના કરી સંપૂર્ણ સિદ્ધિઓને દેનાર દેવોના ઈશ્વર શિવના પરાભક્તિથી સંતુષ્ટ કરવા. તે પછી પોતાના કુટુંબ સહિત નમસ્કાર કરી પ્રસન્નચિત્તે સઘળા લૌકિક કાર્યો શાંતિથી કરવા. એ રીતે શિવભક્તિ પરાયણ બની જે ભાવિક મનુષ્ય નિત્ય શિવ પૂજા કરે છે તે ક્રમે ક્રમે સિદ્ધિ મેળવે છે. તે શિવભક્ત ઉત્તમ વક્તા થાય છે અને તેને મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. વળી તેને થતા રોગ, પડતું દુઃખ, અન્યના કારણે થતા ઉદ્વેગ, કુટિલતાનો ભોગ વગેરે કષ્ટોને, અવરોધોને કલ્યાણકારી શિવ અવશ્ય દૂર કરે છે. તેનું પરમ કલ્યાણ થાય છે. અને જેમ શુક્લ પક્ષમાં ચંદ્રની વૃદ્ધિ થાય તેમ ભગવાન શંકરના પૂજનથી તે ભક્તના સદ્ગુણોમાં વૃદ્ધિ થાય. હે મુનીશ્વરો, આ પ્રકારે શંકરની પૂજાની સર્વવિધિ તમને કહી. ઇતિ શ્રી શિવ મહાપુરાણમાં રુદ્ર સંહિતામાં પ્રથમ ખંડમાં શિવપૂજન વિધિ ફળ સહિત નામનો અધ્યાય સંપૂર્ણ. ઓમ નમઃ શિવાય.